क्यों आए इस दुकान में जग माराने आए क्यों नहीं?
किसने चिल्लाया? स्टार्टिंग झक माराने, तुम धंधा लेके बैठो, हम यहाँ, तुम धंधा लेके बैठो, हम यहाँ पे नहीं आए तो यहाँ पे बोर्ड बंद कर दो, ठीक है, यहाँ पे बंद कर दो।
वो दूसरे की दुकान ऊपर से लेके आते ना, नहीं आना था यहाँ पे हैं? या कोई मेरी दुकान 25 रुपए किया या
अरे पहले
यार फोन दे दे यार, पकड़ा
अरे पहले
ए यार फोन दे दे यार, पकड़ा फोन।
पकड़ पकड़।
तो क्या करे? तू चल,
अरे चिल्ला, धक्का क्यों दे रहा? धक्का देने से भाई सुन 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 सुन।
तू चलना यार,
और ये भाई 2 दिन पहले, और भाई ने वहां से पानी के लिए पूछा तो भाई के साथ भी बहुत बदतमीजी से उन्होंने बात किया था, राइट?
हाँ वही वही बंदा।
वही थे ना? ચલો ભાઈ, આપણે કઈ પ્રોબ્લેમ છે? પૈસાના 100 રૂપિયા લઈ લે, બટ યાત્રીઓનું શું કરવાનું? સન્માન કરવાનું. જે બેઇજ્જતી કરતા હતા ને યાત્રીઓની. ગાડીની હાલત તો જુઓ તમે, આ બોલેરો છે સાહેબ. હા હા, બોલેરો જ છે. હાલત જો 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 જો, ગયું ગયું. તો ભાઈ ભાઈ वो पागल है क्या? वो पागल है क्या? આ નજારો તો જો. હજી હું ઉઠ્યો અને ટેન્ટમાંથી સીધો નીકળ્યા ભેગો આ કેટલો મસ્ત નજારો છે યાર. અહીંયા સામે સ્ટેન્ડ છે મારું ને આ બધું જો. એ અત્યારે હું બ્રશ કરવા જતો હતો ને ભાઈ હું કોઈક વિડીયો ચાલુ જ કરી દઉં હવે આ નજારો. તો કંઈ નહીં, પહેલાં તો ગુડ મોર્નિંગ કહી દઉં બધાને. ગુડ મોર્નિંગ મારું ગુજરાત. તો કેમ છે મારું ગુજરાત? મજા મને? I hope ઘર બેઠા એકદમ મસ્ત તગડા ફાઇન ફિટ એન્ડ જોરદાર હશે. આ નજારો યાર દિલ છૂઈ ગયા. ચલો કંઈ નહીં. એ ભાઈ મચ્છર તો જો. તો આજે નીકળી જવાના છે અમે. તો વહેલા ઉઠી ગયા, 8 વાગી ગયા અત્યારે, તોય પણ 8 વાગે એટલે અમે તોય વહેલા ઉઠ્યા હો, બાકી 9 9 વાગે ઉઠી જતા. તો સોન એક સાઈડ 10-12 વાગ્યા સુધી મેં તો ઉતરી જ જાઉં. હમણાં ફટાફટ કરશું બધું અને અહીંયા જાઉં છું આપણે ભાઈ ત્યાં મોડું બોડું ધોઈએ, ફ્રેશ બ્રેશ થઈએ, પછી નીકળીએ અહીંથી. રેડી થઈ ગયા છે અને આ ટેન્ટને કહી દે બાય બાય. તો આજ તો બે બે એક સાથે રાખી દેવું, કેમ કે આમાં થોડોક શું કહેવાય નાખી દીધો સામાન, રેનકોટ ને એવું. તો અત્યારે અહીંયા અનુરાગભાઈ છે, અનુરાગભાઈને મળતા જઈએ અને નીકળીએ હવે અહીંથી. ભાઈ અનુરાગભાઈને લાસ્ટ વાર બાય કહી દઈએ. Jay shree kedar अनुराग भाई, फिर से जल्दी मिलेंगे।
ओके, जय श्री केदार भाई।
तो आपका खूब खूब धन्यवाद। भाई ने 5 दिन तक एक पैसे भी नहीं मांगे, अभी भी नहीं मांग रहे हैं, देना भी नहीं है हमको। तो thank you so much भाई, आपसे मिलके बहुत अच्छा लगा।
Thank you.
कब आ रहे हो गुजरात अभी?
आऊँगा, जब आऊँगा तो आपको भी बताऊँगा, सबको बताऊँगा, अपनी स्टोरी में डालूंगा, क्योंकि मुझे खुद आइडिया नहीं मैं कब जाऊँगा, लेकिन जाऊँगा ज़रूर।
मैं तो मंथ के बाद फिर से शायद मैं आऊँगा kedarnath, ठीक है ना?
आऊँगा kedarnath, आना ज़रूर।
क्योंकि विंटर्स में मेरा प्लान बना रहा हूँ, विंटर्स में प्लान बना रहा हूँ।
भी गुजरात वाले भी ज़रूर आना भाई kedarnath.
और मैंने कॉन्टैक्ट डिटेल्स अभी ब्लॉग में दे दिया है, भाई से कॉन्टैक्ट करो, इंस्टाग्राम में उनको परेशान करो यहाँ पे आने के लिए। तो भाई तैयार रहो, अब हमारे गुजरात के बंदे यहाँ पे आ रहे हैं।
बिल्कुल बिल्कुल, welcome, जय श्री केदार।
Jay shree kedar, फिर से मिलते हैं भाई जल्दी से।
Welcome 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 welcome, Jai Shri Kedar.
Bye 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 bye. સામેનો નજારો કોઈક અલગ જ મસ્ત છે ને, બહુ મસ્ત પ્યારો છે યાર. હાય હાય, આ નજારો બહુ મિસ કરશું. તો બાય બાય આ નજારાને. અમે જે આ લોકેશનમાંથી જાય છે ને, અમને એ જ નથી ખબર કે આ લોકેશન અમારા બસમાં આવ્યું હતું કે નહીં. અમે સ્ટાર્ટિંગમાં આવ્યા હતા ને ત્યારે મતલબ એટલી સ્પીડમાં જતા હતા, બોલો. અત્યારે નીચે તો થોડા ઘણા આવી ગયા છે અમે. ચિરાગભાઈ આવતા, આપણે ખબર છે આ લોકેશનનું કાંઈ?
અલગ અલગ લાગે ભાઈ, અલગ લાગે એકદમ.
અત્યારે અમે જોતા જાય બધું વસ્તુ ધીમે ધીમે જાય ને ભાઈ. ભાઈ એક વસ્તુ અહીં સારું છે, અહીંયા છે ને સફાઈ કામ ચાલુ હોય, દેખાય તમને? મતલબ રસ્તામાં જે આ ખચ્ચર વગેરે હાલે ને એકદમ ક્લીન થતું જાય. તો એક વસ્તુ મને બહુ અહીં ગમ્યું, ક્યાંય તમને ગંદકી એટલી નહીં દેખાય. આ તો મતલબ આખો દિવસ ખચ્ચરને હાલતા હોય ને એટલે એક પ્રોબ્લેમ થાય, બાકી એવું કંઈ પ્રોબ્લેમ થાય એવું નથી, બાકી નોર્મલ જ. જો જ્યારે અમે અહીંથી નીકળ્યા હતા ને ત્યારે હું તમને એક ક્લિપ નાખું, જોઈ લેજો કેવી હતી ને કે હાલત આ વિડીયોની. હા, આવ્યા ત્યારે હજુ જો આ રસ્તાની, અત્યારે આવા રસ્તા બની ગયા છે, પણ કમ્પ્લીટ થઈ ગયો રસ્તો. અહીંથી નીકળ્યા ત્યારે આ બી બહુ ખરાબ હતો ભાઈ. ક્યાં ક્યાંક અમે ક્લિપો બનાવેલી છે એ તમને શેર કરી દઈશું. ખબર નથી કઈ કની ક્લિપ છે, બટ તમને હું શેર કરી દઈ, જોઈ લેજો. અત્યારે આ રસ્તો આવો થઈ ગયો કમ્પ્લીટ. तो 50 रुपीज़ बता रहा है और ये भाई हमारे से बदतमीजी कर रहा है। पेमेंट की बात नहीं है, सुनो मेरी बात, पेमेंट की बात नहीं है, ठीक है? आराम से बात करो, यहाँ पे यात्री आते हैं, यहाँ पे आप कमाने बैठो तो आराम से बात करो, ठीक है?
तो हमने क्या लिया आपसे?
हाँ तो आपसे बता रहे हैं ना कि हमने ऑलरेडी पेमेंट कर रखा है, बताया था ना हमने, तो क्यों चिल्ला रहे हो सामने से, चिल्ला क्यों रहे हो?
तो बोले ही परसों ये आदमी क्या जानता। मैं तो कल घर से आया, मैं कल आया।
कोई दिक्कत नहीं है, पहले बात करो, पहले बात करो इनसे।
तुम क्यों चिल्ला रहे हो इतना?
अरे आपने स्टार्टिंग में किसने चिल्लाया?
अरे तो क्यों आए इस दुकान में जग माराने आए क्यों?
स्टार्टिंग झक माराने, तुम धंधा लेके बैठो, हम यहाँ, तुम धंधा लेके बैठो, हम यहाँ पे नहीं आए तो यहाँ पे बोर्ड बंद कर दो, ठीक है?
वो दूसरे की दुकान ऊपर से लेके आते ना, नहीं आना था यहाँ पे हैं?
यहाँ पे बंद कर दो।
या कोई मेरी दुकान 25 रुपए किया या इसकी?
અરે પહેલે
यार फोन दे दे यार।
ભાઈ પહેલા એણે કરવાની કરી લીધી, મતલબ એટલો ખીજમાં આવી ગયો હતો અને એટલો મતલબ ગરમ થઈ ગયો હતો. અને પછી પહેલાં અમે ટાઢો પડ્યો, બરાબર ને? તો પણ ટાઢો નતો, પછી મેં મારું ચાલુ કર્યું. તમને ખબર છે કે હું જ્યાં સુધી મતલબ મારી પર ખુદ ઉપર ન આવે, મતલબ જ્યાં સુધી સમજાવ છે સમજાવો ને પછી ન સમજે પછી આપણે આપણું દેખી લેવાનું. તો પછી મેં મારું ચાલુ કર્યું, બરાબર? તો એને રુદ્ર રૂપ દેખાડી દે, મારા હાથમાં ફોન પણ ચોંટી લીધો હતો. તમે જોજો, ફોન પણ ચોંટી લે ને પછી કેવી બદતમીઝી વાત કરે ને એ તો ફોન ચાલુ છે તો એ એટલું આમ બોલે, તો વિચાર કરો પાછળ હું નહીં પેલા હોય. ને પછી કોને ખબર હું છું હાથ જોડે રાખ્યા ને આ તેને ખબર પડી જતી કે હવે વાટ લાગવાની છે, એટલે કાઢવાનું કહેતા. તો હું મૂકવાનો નહોતો, પેલા અહીંયા જે કરવાનું હતું કરી દીધું. ચિરાગભાઈને જેમ આમ બોલી લીધું હતું, પછી હું બોલ્યો હતો. બંધ કર દો.
या कोई मेरी दुकान 25 रुपए किया या इसकी?
અરે પહેલે ફોન તો
ए यार फोन दे दे यार, पकड़ा फोन।
અલે અલે પકડ પકડ, હા ચાલુ છે, દોનો બ્લોગર है भाई, ये भी
चला
अच्छा
चल रहा है।
चला, फोन क्यों छीना भाई?
क्या करना, मैं ब्लॉगर है यार,
फोन क्यों छीना आपने? फोन नहीं छीने।
ब्लॉगर है तो क्या करे? तू चल,
अरे चिल्ला, धक्का क्यों दे रहा है? धक्का देने चल भाई सुन
तू चलना यार, तू चल अपने चल भाई, मैं तेरे को कह रहा हूँ, तू चलो।
ओ भाई धक्का मत दो।
ये ભાઈ પૂરા. અને હા, મને યાત્રી સમજી, એકલો સમજીને ધક્કા મારે રાખ્યા હતા.
જો કે મારે કાંઈ બીજું કંઈ કરવું નહોતું, બટ એ વ્યક્તિને સબક શીખવવો હતો એટલે મેં પછી પોલીસવાળાને બોલાવ્યા હતા. બટ ઠીક છે, પછી વધારે કંઈ કર્યું જ નહીં. જોજો તમે, મને ધક્કા પણ બહુ મારે છે.
आप चलो बस चलो।
आराम से कमाओ। यहाँ पे यात्री आते हो तो यात्री का सम्मान करो,
अरे मालिक तुम यात्री हो, 25 रुपए की स्टिंग 25 रुपए कोई दे देगा, मैं फ्री में दे दूंगा।
पैसे की दिक्कत नहीं है यहाँ पे। अरे मेरे पास पेमेंट है ना, पेमेंट दिखा है ना इनसे।
अरे तो परसों इस बच्चे ने दे दी होगी गलती में।
अरे बच्चे की दिक्कत नहीं है, कमाना तो आराम से कमाओ, वरना बंद कर दो दुकान।
ये भाई यहाँ का कोई ये है।
यहाँ पे यात्री आते हैं,
देखो पहले हम
और पी ले भाई,
यात्री से सम्मान से बात करो, कोई दिक्कत
यहाँ से गए ना, तब
तो और पी ले मैंने कहा।
नहीं। और याद रखे भाई, एनडीआरएफ में मेरा भाई है नीचे, तेरे को मिल जाएगा।
हमको आधे पैसे में स्टिंग दी थी। अभी अभी उसका डबल डबल पैसा बोल रहा है, और हमने जब बोला तो बदतमीजी कर रहा है भाई।
और तू पावर कर रहा है ना, पावर आजा नीचे।
तुम मालिक चले जाओ
यात्री के लिए आए,
हैं
मेरे भाई, तू
मालिक आराम
हम दोनों साथ में ही है भाई।
इतना भाई तुम
से कमाओ।
अच्छा, नीचे कम था, यहाँ ज्यादा है।
चलो, मैं हाथ जोड़ रहा हूँ आपको, आप चलो बस, आप चलो।
हाँ पहले हम गए थे।
अरे ये पागल है बहन, ये
ओके ओके भाई, ओके कोई दिक्कत नहीं है, चलो
खामोखा पावर कर रहे हैं
ये सारी बहन इसने हमने आज 40 साल हो गए हमको दुकानदारी करते करते।
चलिए चलिए चलिए, कोई दिक्कत नहीं। तो भाई यहाँ का कुछ ऐसा सीन है भाई, kedarnath में जब हम गए थे ना तब स्टिंग ली थी हमने, 4 ली थी जो आधे पैसे में मिली थी।
40 साल की दिक्कत नहीं है भाई,
और अभी देखो, अभी देखो, वो बोल रहे हैं कि डबल पैसे। उनसे बात की फिर भी ऐसा चल रहा है भाई यहाँ पे, देखो तो सही।
है ना? किया है ना? बोलो, प्रूफ है, अभी अभी भी प्रूफ है भाई।
परसों इधर मेरे को था सुबह।
एक सेकंड शांत भाई, शांत हो जा।
भैया सुनो, भैया सुनो, जाओ जाओ नीचे जाओ।
अरे एक के साथ ये करेंगे, यहाँ पर हजार यात्री आते हैं, ये सबके साथ करते हैं। लोकल लोग के दादागिरी नहीं करना है, ठीक है? यात्री आता है यात्री की तरह लीजिए।
તો ભાઈ, કહાનીમાં એમ હતું કે જ્યારે હું ને ચિરાગભાઈ ઉપર ચડ્યા હતા ને ત્યારે ચિરાગભાઈએ સ્ટિંગ લીધી હતી ત્યાંથી, મતલબ કોલ્ડ ડ્રિંક ને ચિપ્સ ને એવું લીધું હતું. તો ત્યારે એ ભાઈ નહોતા, બરાબર? એ બે જે બોલતા હતા ને, એક છોકરોની, ઓલો બીજો છોકરો જે બીજો હતો એક ખચ્ચર જેવો, કોઈ ખચ્ચર રાખે એવો. તો એમાં એમ હતું કે ત્યારે જે ચિરાગભાઈ પેમેન્ટ કરેલું હતું ને એનાથી 3 ગણા અત્યારે પૈસા લેતા હતા, બરાબર ને? અમને કાંઈ પ્રોબ્લેમ હતો નહીં, બટ જે રીતે એ ભાઈએ વાત કરીને અમે શું કીધું ખબર, તો એ કે એ જ પેમેન્ટ નાખી દે ને તો યાર પ્રશ્ન પૂછ્યો પણ એને સીધો જવાબ જ એવો આવ્યો, કેવો ખબર કે તેમને હામો જેમ આમ ઊંચેથી બોલે રાખ્યો. મેં એને કીધું ભાઈ યાત્રીથી હરખી તો વાત કરી લ્યો, પૈસાથી વાત જ નથી. ચિરાગભાઈને મેં કીધું કે ચિરાગભાઈ આવી રીતે વાત કરે છે, પછી મગજ અટકી ગયો. તો એક ભાઈ છે એને મળાવું. ये भाई थे, ये भाई के साथ भी मतलब यही हुआ था। भाई आपके साथ क्या हुआ था तब भी? हम तो जानते भी नहीं। वैसे आप कहाँ से हो? महाराष्ट्र है भाई। हम रेंडमली मतलब इकट्ठा वहाँ पे हो गए, पता है क्यों? ऊपर वाले ने हमको मतलब उन दोनों को सबक सिखाने के लिए ही भेजा था। ये भी वहाँ पे अचानक पहुँच गए और मैं भी। मैं 5 दिन पहले वहाँ से निकला था और ये भाई 2 दिन पहले। और भाई ने वहाँ से पानी के लिए पूछा तो भाई के साथ भी बहुत बदतमीजी से उन्होंने बात किया था, राइट?
हाँ, वही वही बंदा, वही बंदा।
वही थे ना? सुनो, फिर मेरा थोड़ा आपको मालूम है ना, મગજ થોડા ગરમ है, તો મેં ઓન the spot ઉપાડી લીધો કે વાત આવી રીતે કેમ કરી, અમે પૈસા તને દેવા તૈયાર છે છતાં તે આવી રીતે કેમ વાત કરી, અને યાત્રી સાથે જો એ આવી રીતે વાત કરે તો તો મેળ જ ન આવે, બરાબર ને? જે હાસું છે ત્યાં હાસું છે, ખોટું છે ત્યાં ખોટું છે. આવી રીતે સામાન લઈને જાય છે ઉપર ઘોડા ઉપર.
તો આપણે ના જ પડતા નથી કે આ લોકો ભલે ને લેતા લઈ જાય છે, અમને ખબર છે કે ભાઈ તમે એટલી તકલીફ લઈને જાઓ. મારો પ્રોબ્લેમ એ છે મેન કે યાર તમે યાત્રીઓને સન્માન આપો, જે આ લોકો આપતા નથી. તો બસ એક વસ્તુ છે ખબર ને, યાત્રી આવશે તો તમારા પૈસા કમા, તમે પસાવો 100 રૂપિયા લઈ લો ને બધી લે જ છે ને, પાણીની બોટલ 20ના 80 લે છે, તો કંઈ પ્રોબ્લેમ નથી. અમને ખબર છે કે તમે ખચ્ચર લઈને ઉપર આવો છો. અને બીજી વાત એ કે જ્યારે અમે આવ્યા હતા ત્યારે યાત્રી જ નહોતા, અત્યારે યાત્રી જો હાલવા જગ્યા નથી, ખચ્ચર ચાલુ થઈ ગયા ઘોડા, અને પબ્લિક પણ વધી ગઈ છે. ચલો ભાઈ, આપણે કંઈ પ્રોબ્લેમ છે? પૈસાના 100 રૂપિયા લઈ લે, બટ યાત્રીઓનું શું કરવાનું?
ના ના ભાઈ,
સન્માન કરવાનું.
सम्मान ભાઈ મેં હા
જે બેઇજ્જતી કરતા હતા ને યાત્રીઓની, એ મને બહુ ખીચ ચડી ગઈ.
હા, સાચી વાત કે ભાઈ તું નિકલ સાહેબ, यहाँ से निકલ, દે દે મુझे
એ સાઈડે જવો,
ભાઈ.
જેણે એ અહીંયા બોલ્યો ને ત્યારે મને ખીચ ચડી ગઈ, કેમ કે યાત્રીઓને તમે સન્માન નહીં કરો તો તમે કોનું કરશો?
હા તો ભાઈ હા, સાચી વાત है ભાઈ,
મતલબ માની લો ટુરિઝમ જ છે, બરાબર? તો તમે એની પર ડિપેન્ડ હોય એના લોકલ લોક બસાના 100 રૂપિયા પર તૈયાર છે, બટ રિસ્પેક્ટ આપો.
રિસ્પેક્ટ ભાઈ, રિસ્પેક્ટ. હા ભાઈ, કેમ કે જો
કેમ કે ઓલરેડી ચિરાગભાઈ અમે ખબર આપણે અહીંયાથી લીધી જ હતી ને એ પેલા ભાઈ હતો અહીંયા અમને રિસ્પેક્ટ આપી હતી એટલે અમે અહીંયા રોકાણા હતા.
હા હા, સાચી વાત. હા હા,
કેમ કે પેલા અમને ઓલરેડી એ જગ્યાએ રિસ્પેક્ટ મળેલી હતી, પણ બીજો કોઈક માલિક ન હોય એ આવેલ વ્યક્તિ હતો, તો અહીંયા એવી રીતે બદતમીજીથી વાત કરી, બદતમીજી કરી એટલે અમે સામે બદતમીજી કરી.
બદતમીજી એટલે ભાઈ બહુ ખરાબ, બહુ ખરાબ.
કઈ નહીં, જો કે એવું તો હાલા કરે.
ચાલ્યા કરે ભાઈ, પણ આ તો મતલબ એટલે ભાઈ મતલબ પબ્લિકને આપણે તો ભાઈ બીજી પબ્લિકને પણ એ થાય ને.
અમરનાથ યાત્રામાં પણ એવું થયું હતું મારે. મારું એ જ કહેવાનું છે, જો અત્યારે એ લોકો અમારી સાથે આમ કર્યું તો એ કોની સાથે નહીં કરતા હોય, બરાબર ને?
હા, બહુ લોકો. હા હા,
તો કઈ નહીં, ચલો આગળ જાય જ છે. રસ્તો ભાઈ યાદ હશે તમને ભાઈ, આ ટૂંક સમયમાં પડી જ જાય. ત્યારે અમે આવ્યા ને ત્યારે ભાઈ અહીંથી પાણી આવતું હતું કોઈ ખતરનાક. અત્યારે જો બધું નોર્મલ થઈ ગયું. હવે તમને હું રિકમેન્ડ કરું કે તમે બધા અહીંયા આવજો, દર્શન કરો કેદારનાથમાં. હવે કંઈ પ્રોબ્લેમ છે નહીં. જો ત્યારે તો આખો રસ્તામાં પાણી જતું હતું, અત્યારે કાંઈ નથી. અરે કેટલા મસ્ત લાગે છે. એના ભાઈ નાની બેનને પકડી રાખેલી છે, કેટલા મસ્ત લાગે. મારું બેગ ફાટી ગયું અહીંથી, મતલબ ધોયડો ને એટલા માટે. Jay shree kedar. આ બે ફોન પકડો તો બે
કઈ ગયું ભાઈ? એ કઈ કર્યું કર્યું અને આ
ફોકસ કરો. આ તો ફાટી ગયું. ચલો ભાઈ, ફાટી ગયો તો ફાટી ગયો, બીજું હું કોમેન્ટ કરે. બેન આપણે અમારા દીદીને ફોન કરો, દીદી બેગ લેવું વિચાર રાખી ગયો. ભાઈ અહીંથી તો ફાટી જ ગયું બરાબર, પણ કોને ખબર કિસ્મત આવી બેગ ગઈ અહીંથી ના નાખું તૂટી ગયું. થોડી વાર ટકાવ રાખ્યું પણ હવે નહીં મેળા મને એમ છે. આ બેગ અહીંથી ગયું.
કેવું?
ચિરાગભાઈ આમ ચાલી થઈ જવું જોઈએ, ખતરનાક છે પણ. અલા આ ખતરનાક છે, આ જોરદાર છે. બસ Jay shree kedar ભાઈ, ખતરનાક.
હાલો હાલો ભાઈ, મોડું થઈ ગયું. ખતરનાક બેઠા છો બધી. તો ભાઈ, અત્યારે આ બેગને ટાટા બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. અહીંથી મેં એક બેગ લઈ લીધું છે. તો thank you so much ભાઈ, ચાર્જ કમ કરને કે લીએ. હા, મતલબ આ બેગ પાછળ છે, દેખાતું હશે, બહુ પૂરી રીતે તૂટી ગયું તો લેવું પડે એમ જ હતું. ભલે ખર્ચો થયો, વાંધો નહીં, વિધાઉટ મનીમાં થોડોક તો ઘણો થાય જ છે. બેગ તૂટ્યો, બરાબર ને? તો 700 રૂપિયાનું બેગ આવ્યું છે. ચિરાગભાઈને પણ એક બેગ લીધું. ચિરાગભાઈએ જર્યું. આ 200 રૂપિયાને, 250 રૂપિયા કહેતા 200 રૂપિયાના કર્યા. આ 900 રૂપિયા કહેતા અને 700 રૂપિયા કર્યા મેં. ચલો કંઈ નહીં, અહીં તો રેટ વધારવાનો જ છે, એટલે હવે જઈએ છે આગળ. ગાડીની હાલત તો જુઓ તમે, આ બોલેરો છે સાહેબ. હા હા, બોલેરો જ છે. હાલત તો જુઓ હજી. અહીં તમે નીકળ્યા હતા, મતલબ આ હજી એમને એમ જ છે, આ ક્લીન નથી થયું. હે ચિરાગભાઈ, આ ક્લીન નથી થયું. આ આવું છે હાલત. અને હું તમને એ પણ ક્લિક નાખી દઈશ, જેમ પહેલાં આવ્યો હતો ને ત્યારે પણ આ ક્લિક નાખી દઈશ, જોઈ લેજો. અત્યારે પવન અને વાતાવરણ કંઈક અલગ જ બદલી ગયું છે. જો હજી આ તો એમને એમ જ છે. તો અત્યારે ફટાફટ અહીંથી નીકળવામાં જ ભલાઈ છે આપણી. તો મારો તો વિચાર એમ છે કે જો પવન અવાજ તમને આવતો જ હશે જો કે, તો ફટાફટ અહીંથી નીકળીએ હવે. કેમ કે અહીંયા ગમે ત્યારે ગમે થઈ જાય, મોસમ ગમે ત્યારે ચેન્જ થઈ જાય, એટલે ફટાફટ અહીંથી નીકળી જાય, બરાબર ને? હા, જો તો ખરા એની હાલત બહુ એટલે બહુ ખરાબ છે ભાઈ. ભાઈ લેન્ડસ્લાઇડ થઈ જો, બાપરે, જો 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 જો, ગયું ગયું. वहाँ पे गिर रहे हैं पत्थर देखो। तो भाई भाई वो पागल है क्या? वो पागल है क्या? ये भाई लोग अभी भी गिर रहा है देखो। ये इतना रिस्क लेना अच्छी बात नहीं है। देखो अभी तो नहीं गिरेगा वो, अब नहीं गिरेगा। ये भाई वांधो नहीं वो भाई, इतनी जल्दबाजी अच्छी बात नहीं है। ऐसे लैंडस्लाइड गिरना चाहिए, गिरता है तो इतनी जल्दबाजी नहीं करनी चाहिए, दौड़ना नहीं चाहिए ऐसे। આ રસ્તો દેખાય ને ત્યારે આ કાંઈ હતું નહોતું, અમે અહીંથી દોડી નીકળ્યા હતા, યાદ હોય તો. હું ક્લિપ નાખી દે યાર, મને ભૂલાઈ જશે, મેં તમને વિડીયો દેખાડ્યો, એટલે હું ક્લિપ નાખી દઈ. અત્યારે બહુ મસ્ત થઈ ગયું છે અને વિશ્વાસ હજી કરાય નહીં, ગમે ત્યારે ગમે થાય. તો ચલો અહીંથી ભાગીએ. ફાઇનલી સોનપ્રયાગ અમે પહોંચી ગયા છે. એક ખાલી આ બ્રિજ ક્રોસ કરવાનો છે હવે, પછી ડન. અમે જ્યારે આવ્યા ત્યારે તો આ જો કે કીચડ કીચડ હતું, કંઈ હતું જ નહીં, પણ ફાઇનલી અમે પહોંચી ગયા છે. રુદ્રપ્રયાગ કેટલું થાય ખબર? 70 કિલોમીટર, પછી ઋષિકેશ 210 કિલોમીટર ઓર દેહરાદૂન 265 ભાઈ. તો જોઈએ હવે તો અત્યારે હું ક્યાં કઈ સાઈડ જાવીશ મને પણ નથી ખબર. શાયદ તો હું બદ્રીનાથ સાઈડ જ નીકળીશ, પણ ટ્રાય કરું હવે. બાકી સોનપ્રયાગ તો પહોંચી ગયો છું.
પેલો જે મોટો બેગ હતો ને એ ભાઈને ત્યાં રાખ્યો હતો. ભાઈ હવે સેફ રાખ્યો, સેફ હે ને ભાઈ? તો આપણે ભાઈ થઈ ભાઈ જ્યાં રાખ્યું હતું ને ત્યાં जहाँ पे रखा था वहीं पे है भाई अभी भी। तो thank you so much भाई। अभी आया पता 5 दिन ऊपर रखे, मज़ा आ गया वहाँ पे रह के। તો ચલો બેગને લઈએ, ત્યાં પાછળ ઉપર જઈએ ને બેઠીએ અહીંયા ઘડી. ભાઈ તમારો ભાઈ મસ્ત રેડી થઈ ગયો છે નાઈને. જય શંભુ. તો અત્યારે કંઈક ખાવા પીવા જાય, સચિનભાઈ આગળ વેઇટ કરે છે. તો સચિનભાઈ આવે તો કંઈક ખાઈએ પીએ. હા ઠંડી તો લાગતી નથી પણ ટોપી એમને એમ પહેરીશ. બોલો નાઈને કંઈક તો કરું ને, બરાબર ને? ટોપી હતી, ટોપીની મજા નથી આવતી તો આ પહેરી લીધી. અને અત્યારનું વેધર બહુ મસ્ત છે. બોલો અમે હતા ત્યારે વેધર ખરાબ થતું ને સારું થતું ને. આ હા એ સામે પહાડ પડા નહીં પહાડ પહાડ બહુ મસ્ત છે. હવે આગળ જઈએ જ છે આપણે. અત્યારે અહીંયા ટી સ્ટોલ આપણા मिले और गायब हो रहे हैं। कैसे हो भाई? ચલો मैं साथ में आता हूँ। આરું આવું ભાઈ અત્યારે લાસ્ટમાં અમને 5 દિવસ પછી મળ્યા છે. અમે નવી કંઈક લેંગ્વેજ કાઢી છે. कौन सी लैंग्वेज अपनी
हालेलुया।
जो इंडिया में लॉन्च होने वाली है अभी थोड़े ही दिनों में।
ना हुआ।
ऊपर जाए मजा आ गया यार ऊपर।
अच्छा लगा ना?
आया भाई बहुत मजा आया, इतने अच्छे दर्शन हुए हैं ना।
हमारे बंदे मिले।
हाँ मिले थे बीच में, मैंने पूछा भी था तो बोल रहे थे कि नीचे मैं आपके बारे में पूछता रहता था जो भी मिलता था ना, तो उनसे बारे में मैंने कॉल भी बहुत किया आपको, स्विच ऑफ भी कर रखा था।
अच्छा, मैंने उठाया था। नहीं, नेटवर्क इशू बीच बीच में।
ચાલો યાર झूठे, सही में झूठे।
मैं ड्यूटी में यार लग जाता, ड्यूटी में लग जाता।
ચલો હવે યાર તો ભાઈ અત્યારે મોજમાં જાય તો ખરા બે આગળ. ચલો જઈને પેલા મળીએ. જમવાનું થઈ ગયું છે. કેમ છે ચિરાગભાઈ, મજામાં? કેટલું ખાધું? ચિરાગભાઈની હાલત જો, ખાઈ ખાઈને હાલી નથી બહુ દબાઈ દબાઈ ખાધું.
સોનપ્રયાગમાં देखો, અમે હતા ત્યારે કોઈ નતું ને હમણાં દેખો
અત્યારે જો હા યાર આપણે હતા ત્યારે કોઈ ન હતું ને અત્યારે પબ્લિક તો જો આ જુઓ. હા તો ભાઈ અમે દબાઈ દબાઈને આવતા રહ્યા, બહુ ખાધું આજ તો. હા મજા આવી ગઈ. હજી ભાઈ બધા યાત્રી મતલબ શું કહેવાય, શ્રદ્ધાળુ ઉતરે છે, યાત્રી કહેવાય ને, શું કહેવાય, યાત્રીઓ કહેવાય ને?
યાત્રીઓ.
હા તો ભાઈ યાત્રીઓ ઉતરે જ છે. તો કઈ નહીં હવે રૂમ ઉપર વહી જાઉં. હલો ભાઈ વેઇટ કરે છે અમારા ગૌરવભાઈ પેમેન્ટ માટે. ગૌરવ ક્યાં છે? ગૌરવ પેમેન્ટ વેઇટ કરતો હોય છે રૂમનું. ચિરાગભાઈ તમારો વેઇટ કરે. ચલો કઈ નહીં, આ વિડીયો આજ પૂરો કરી નાખો. I hope તમને બધાને મારો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને જજો. મળીએ છે કાલે કંઈક નવા, અને કાલે જાઉં છું બદ્રીનાથ. તો મળીએ છે કંઈક નવા વિડીયોમાં. Thank you so much for watching. Bye bye. Radhe Radhe. Har har Mahadev Mahadev. યાર હું હર હર
મહાદેવ.
Jay shree kedar.
Jay Shri Kedar.
હાલત જો હવા એવું છે જ નહીં, અહીંથી રસ્તો બનાવેલો છે. અને જો મેં ઝઘડો કર્યો તો જો તમને રાઈટ લાગ્યું હોય તો આ વિડીયો શેર કરી દેજો, કેમ કે આ લોકોનું થોડુંક દેખાડવું જરૂરી છે. ભલે આપણે ખબર છે કે એ લોકો એના પેટ માટે કરે છે, ત્યાં અહીંથી કેમ કરીને ઘોડા ઉપર લઈને, મતલબ ખચ્ચર ઉપર લઈને ત્યાં સુધી પહોંચાડે છે. બટ યાર થોડીક યાત્રીઓની ઇજ્જત દો, બીજું કાંઈ નથી જોતું, બરાબર ને? ને આપણે દઈએ છીએ એવું કાંઈ નથી. ઝાઝા સાથે આ ઝઘડો થયેલો છે. જો હું તો હજી હાજરમાં હતો અને બીજા ભાઈ આવી ગયા હતા, તમને ખબર પડી ગઈ ને કે બીજા ભાઈ સાથે પણ આવું થયું. આ તો હું એકલો હતો, ચલો સમજી લે કે મારી સાથે ચિરાગભાઈ પણ હતા, તો એના સાથે પણ અમારા બેનું કોઈ ન માને. મારે તો ત્રીજો ભાઈ બીજા ભાઈ આપણા સ્ટેટના હતા જ નહીં, ગુજરાતના બીજા સ્ટેટના હતા, તો એની સાથે પણ ઓલરેડી થયેલું હતું એ જ ભાઈ પાછા. તો તમે સમજી શકો કોની સાથે નહીં કરતા હોય એ લોકો. તો વિડીયો શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, har har Mahadev. ખોટું મને અંદરથી તેમ થાય કે યાર નથી ઝઘડો કરવો પડે, આ વસ્તુ યાર શેર કરવું જરૂરી છે. સાચી વાત ને? Jay shree kedar.